ભરૂચમાં લૂંટેરી દુલ્હનના પાપે એકની હત્યા બાદ લૂંટેરી દુલ્હને કેટલા લોકો સાથે લગ્ન કર્યા, કેટલાને લૂંટ્યા, શું પોલીસ તપાસમાં બહાર આવશે તેવા પ્રશ્નો વચ્ચે કંચનના પિતાએ પણ જમાઈને જ ભર બજારમાં જીવતો સળગાવી દેવાની ધમકી આપી હોવાના ઓડિયોએ ભારે ચર્ચા જગાવી છે. ત્યારે કંચને સૌથી વધુ સૌરાષ્ટ્ર તરફના યુવાનોને ભોગ બનાવ્યા હોવાના અહેવાલો વચ્ચે ફોટા પણ વાયરલ થઈ ચૂક્યા છે.
હવે જો છોકરીને ફોન કર્યો ને તો ગમે ત્યાં હોય ને તને ભર બજાર વચ્ચે હરગાઈ મૂકીશ.
હા,
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વસંત મિલની ચાલ જૂનીવાડી વિસ્તારમાં રહેતા કિશન વસાવાને એક અજાણ્યા વ્યક્તિએ ભર બપોરે જીવતો સળગાવી રફુચક્કર થવાના મામલામાં ભરૂચ પોલીસે અજાણ્યા વ્યક્તિને શોધી નાખતા દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકીની ધરપકડ કરવામાં આવતા કિશન વસાવાના ઘરમાં દુલ્હન તરીકે કંચન વસાવાને બતાવવામાં આવી હતી અને લગ્ન માટે એક લાખ પાસઠ હજાર રૂપિયા લીધા બાદ કંચન આરોપી દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકી સાથે જતી ન હોય, જેના કારણે લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો હોય અને રૂપિયા પાછા ન મળતા કંચનના પરિવારના કોઈ સભ્યને જીવતો સળગાવી દેવાનું મન બનાવીને નવસારીથી જ પ્લાન બનાવી ગુનાને અંજામ આપ્યો હોવાનો ભાંડો ફૂટ્યો હતો અને સમગ્ર પ્રકરણમાં લૂંટેરી દુલ્હનનો ભોગ બનેલા હત્યારાની ફરિયાદ પણ દાખલ કરી દીધી હતી. લૂંટેરી દુલ્હન કંચન તથા લગ્ન કરાવનાર શીલા તથા અન્ય લોકો સામે ફરિયાદ દાખલ થતા પોલીસે આરોપીઓ સામે કાર્યવાહી કરી છે, પરંતુ લૂંટેરી દુલ્હન કંચને અત્યાર સુધીમાં કેટલાય લોકો સાથે લગ્ન કરી રૂપિયા પડાવ્યા છે તેનો ભાંડો કંચનના પતિએ ફોડી નાખ્યો છે અને કંચનના પતિને પણ સસરાએ ભર બજારમાં જીવતો સળગાવી દેવાની ધમકી આપી હોય તે બાબતે ઓડિયો પણ જમાઈએ પોલીસ ફરિયાદ સાથે આપ્યો હોવાના અહેવાલ સામે આવ્યા છે. કંચને સંખ્યાબંધ લોકોને લગ્ન કરી છેતર્યા હોવાના ફોટા અને પુરાવા પણ જમાઈએ મીડિયા સમક્ષ રજૂ કર્યા છે. ત્યારે અન્ય કોઈ નિર્દોષ લોકો પણ કંચનની ટુકડીમાં ન આવી જાય અને તેના ભોગ ન બને તે માટે પોલીસ ઝીણવટભરી તપાસ કરે તે જરૂરી છે. પતિ સિવાય અન્ય લોકો સાથે બોગસ દસ્તાવેજો બનીને લગ્ન સર્ટિફિકેટ પણ તેણે રજૂ કર્યા હોય તો તે દિશામાં પણ તપાસ થવી જરૂરી છે. એટલું જ નહીં, કંચને છોકરીઓને પણ વેચી મારવાની ધમકી તેના પતિને આપી હોવાના પણ આક્ષેપ કર્યા છે. ત્યારે હાલ તો સમગ્ર ઓડિયો વાયરલ થયો છે અને કંચનના પિતાએ જમાઈને ભર બજારમાં જીવતો સળગાવી દેવાની ધમકી આપતા ઓડિયો સતત ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.
એટલે શું કરવાના?
હું ધારું ને તો તને એક સેકન્ડમાં પોલીસ સ્ટેશનમાં ઘાલ દઉં.
એવું
હા,
તો તમારી છોકરીએ કેટલા બધાની જિંદગી બરબાદ કરી, કેટલા લગ્ન કર્યા.
હવે અહીંયા બાયલા કરે કે ગણ મરા ગમે તે કરે, તારે કોઈ મતલબ નથી.
એવું.
હા, તારું લખાણ થઈ ગયેલું છે.
હા, તે તો પણ આવું જ થયું ત્યાર પછી લખાણ આવેલું ને. તમે લોકો જબરજસ્તી લખાણ લીધું ને એવું કહું.
હા, તો પહેલેથી તારું
કઈ મારી મરજીથી તો તમે લોકોએ લીધું નહીં, ધમકી આપીને તમે જબર લખાણ લીધું ને. હા,
તારી કરે પહેલેથી મેં લખાણ લીધેલું ને એ બી છે મારી તને.
તો પહેલેથી હું લખાણ આવેલું, તમારે ધમકી અપાઈને આ બધું લખાણ લીધું.
કયું ધમકી આલે, તારે જે કરવું હોય કર લે.
હા, આ તમે તમે ધમકી આવેલી ને.
હવે જો છોકરીને ફોન કર્યો ને તો ગમે ત્યાં હોય ને તને ભર બજાર વચ્ચે હરગાઈ મૂકીશ.
હા,
હું તો પચીસ ગયેલો માણસ છું.
એવું.
તો તમારી છોકરીને તમારાથી કહેવાતું જ નહીં કે આવું બધું કર્યું.
બરોબર. ના, કશું જ નથી કેવું, કશું જ નથી કેવું મારે.
હે? હે, આ બધું કર્યું, આ બધું કાંડ કર્યો, પેલો હળગીને મરી ગયો, આટલું બધું થયું તો હજુ એ સુધરવા જ રાજી નહીં.
એ બધું એને જોવાનું, તારે જોવાનું, તારી ઉપર ભાર છે, તારી ઉપર ભાર છે,
હે? હે, તો મારી બે છોકરીઓ કાલ ઉઠીને એવું કહે છે તમારી છોકરી કે હું એને વેચી બી દઉં કે ગમે તે કરું, એ તારે નહીં જોવાનું.
તારી ઉપર ભાર છે. હરગીન મરી ગયો. હા,
હે, તો શું કરવાનું?
બરોબર જ છે. હવે તારે શું લેવા દેવા છે ભાઈ?
હે? હે, તો એ વેચી દે તો વેચી, બીજા કોઈને વેચી દે એ રીતના. હે, એ જે ધંધા કરાવે છે એ રીતના બીજાને બી મારી છોકરીઓને એવું કરાવે તો?
એ બાળ મરાવે છે સો સો રૂપિયા મેં, તારે નથી જોવાનું.
હે?
હવે તું મને રૂબરૂ મળ, કઈ છે કઈ.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર અઠ્યાસી જીરો નેવું ડબલ જીરો એકસો પંચોતેર, બ્યાસી એકસો બે છવ્વીસ છસો સિત્તેર. નિહાળવાનું ચૂકશો નહીં.